ગુજરાત સરકાર શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત ભરૂચમાં ફૂડ સેફ્ટી તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલા શહેરી વિકાસ વર્ષ 2025 અને સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમો રાજ્યભરમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ઉજવાઈ રહ્યા છે. આ અભિયાન અંતર્ગત ભરૂચ નગરપાલિકા, Food Safety Standard Authority of India દ્વારા સંયુક્ત રીતે વિશેષ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ શિબિર ખાસ કરીને સ્વનિધિ યોજના હેઠળ રોજગારી મેળવનારા લારી ધારકો અને ખાસ કરીને ખાદ્ય પદાર્થ સાથે સંકળાયેલા ધારકો માટે યોજાઈ હતી. તાલીમ દરમિયાન તેમને ખાદ્ય પદાર્થો સલામતી, સ્વચ્છતા અને સ્વાસ્થ્યની કાળજી કેવી રીતે રાખવી તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગ્રાહકોને શુદ્ધ અને આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થ મળી રહે તે માટે જરૂરી તકેદારી, લાયસન્સ સંબંધિત નિયમો, સ્વચ્છતા જાળવવા માટેના ઉપાયો અંગે નિષ્ણાતોને સમજણ આપી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ તથા ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સ્ટ્રીટ ફૂડ સાથે સંકળાયેલા લારી ધારકો સાથે સીધી ચર્ચા કરી અને તેમને વ્યવસાયની સાથે સાથે સ્વચ્છતા જાળવવાના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે નગરપાલિકા ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે જણાવ્યું હતું કે સરકાર દ્વારા શરૂ કરાયેલા સ્વનિધિ યોજના લારી ધારકોને આત્મનિર્ભર બનાવે છે, પરંતુ સાથે સાથે ખાદ્ય સ્વચ્છતા જાળવી રાખવી એટલી જ જરૂરી છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લારી ધારકોએ હાજરી આપી અને તાલીમનો લાભ લીધો હતો.
ગુજરાત સરકાર દ્વારા 2025ને શહેરી વિકાસ વર્ષ 2025 તરીકે જાહેર કરેલ છે. સાથે સાથે સ્વચ્છ અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા તારીખ 17 તારીખથી, 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર દરમિયાન જુદા જુદા કાર્યક્રમો ચાલી રહ્યા છે. શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત તેમજ સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત આજ રોજ સરકારશ્રીની, કેન્દ્ર સરકારશ્રીની પીએમ સ્વનિધિ યોજના હેઠળ જે શેરી ફેરિયાઓને લોન સહાય આપવામાં આવે છે, તે શેરી ફેરિયાઓ પૈકી જે મોટાભાગે ખાદ્ય પદાર્થ વિતરણ સાથે સંકળાયેલા છે, એવા શેરી ફેરિયાઓને આજ રોજ Food Safety and Standard Authority of India અને નગરપાલિકાના સહયોગથી એક તાલીમ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ કાર્યક્રમની અંદર શેરી ફેરિયાઓ જે મોટાભાગે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સાથે સંકળાયેલા છે, એ લોકોને સ્વચ્છતા કેવી રીતે રાખવી, સાથે સાથે પોતાનું અને ગ્રાહકોનું આરોગ્ય જળવાઈ રહે એ માટે શું તકેદારી રાખવી, એ બાબતે વિસ્તૃત રીતે તાલીમ આપવામાં આવી રહેલ છે.